nadiadના જવાહરનગર વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ત્રણ વ્યક્તિઓના રહસ્યમય સંજોગોમાં મોત નીપજ્યા છે. યોગેશ કુશવાહ, રવિન્દ્ર રાઠોડ અને કનુભાઈ ચૌહાણ નામના ત્રણેય વ્યક્તિઓએ મોડી રાત્રે સોડાની બોટલમાં રહેલું કોઈ અજાણ્યું પાણી પીધા બાદ તેમની તબિયત લથડી હતી અને સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ થયું હતું. મૃતકોના પરિવારજનોએ દેશી દારૂના સેવનથી મોત થયા હોવાનો આક્ષેપ કર્યો છે, પરંતુ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આલ્કોહોલનું પ્રમાણ નહિવત જોવા મળ્યું છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કેવલ વેકરિયાના જણાવ્યા મુજબ એફએસએલ અને વિસેરા રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું ચોક્કસ કારણ જાણી શકાશે. એલસીબી અને એસઓજી તથા nadiad ટાઉન પોલીસની ટીમે સંયુક્ત રીતે તપાસ હાથ ધરી છે.